ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે. બે હજાર સત્યાવીસની ચૂંટણીની તૈયારીઓ પણ હવે તમામ પક્ષ કરી રહ્યા છે. ગુજરાતને ફોકસ પર રાખી, કારણ કે કોંગ્રેસમાં રાહુલ ગાંધીએ લોકસભામાં કહ્યું હતું કે તમે લખીને લઈ લો, બે હજાર સત્યાવીસમાં ગુજરાતમાં અમે સરકાર બનાવીએ છીએ. આમ આદમી પાર્ટી બે હજાર બાવીસની ચૂંટણી પછી સતત અહીંયા પ્રયાસ કરી રહી છે કે જે જે વિસ્તારોમાં એ બીજા નંબરે આવ્યા હતા, જે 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 જગ્યાએ બીજા નંબર પર આવ્યા હતા ત્યાં આ વખતે મહેનત કરી અને વિધાનસભાની સીટ લઈને આવે. ગોપાલ ઇટાલિયાની જીત પછી આમ આદમી પાર્ટી વધારે જોરશોરથી તૈયારીઓ કરી રહી છે. ફરી એકવાર બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી યાદ કરવી છે. આમ આદમી પાર્ટી ત્યારે એકદમ નવો પક્ષ હતી અને નવા પક્ષ કરતાં પણ વધારે ગુજરાત એના એનો ફોકસમાં હતું. તમે જ્યારે જુઓ, થોડા થોડા દિવસોમાં આમ આદમી પાર્ટીના બધા જ નેતાઓ એ ગુજરાતમાં હોય. અરવિંદ કેજરીવાલ સતત ગુજરાત આવતા હતા, ગુજરાતના પ્રવાસ કરતા હતા, અલગ અલગ જિલ્લાઓમાં લોકોને મળવા માટે જતા હતા, સભાઓ કરતા હતા અને બે હજાર સત્યાવીસ પહેલાં પણ હવે કંઈક એવું જ થઈ રહ્યું છે. એકત્રીસ ઓક્ટોબરે અરવિંદ કેજરીવાલ, ભગવત માન અને આમ આદમી પાર્ટીના બીજા ઘણા બધા નેતાઓ ગુજરાત આવવાના છે. ગુજરાતમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગરમાં એ સભા થવાની છે. ખેડૂતોના મુદ્દાઓ ઉપર હવે આમ આદમી પાર્ટી લડી લેવાના મૂડમાં છે. બોટાદવાળી જે ઘટના થઈ એના પછી એ મુદ્દા પર આમ આદમી પાર્ટી સતત પોતાનો વિરોધ કરી રહ્યા છે. અલગ અલગ એપીએમસીથી લઈને ખેડૂતોને મળવાથી લઈને ખેડૂતોની સહાય કરવા સુધી આમ આદમી પાર્ટીનો અત્યારે ફોકસ એ ખેડૂત છે. જો કે બે હજાર સત્યાવીસમાં ખેડૂતથી લઈને સમાજના મત, એટલે આમ આદમી પાર્ટી માત્ર નહીં, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી બધા જ લોકો પાટીદાર મત લેવા માટે પણ હવે અલગ અલગ કાર્યક્રમો કરી રહ્યા છે, સમાજની બેઠક કરી રહ્યા છે. ગઈકાલે અમરેલીમાં ગોપાલ ઇટાલિયા હતા ત્યારે એમણે પાટીદારો સાથે વાતચીત પણ કરી હતી અને સાથે જ પાયલ ગોટીના ઘરે પણ ગયા હતા. એટલે જે નાના નાના ગુજરાતના મુદ્દાઓ છે એ મુદ્દાઓ પર હવે વિપક્ષ લડી લેવાના મૂડમાં છે. ખેડૂતોના મુદ્દે આમ આદમી પાર્ટી એ હવે લડવા માટે તૈયાર છે. સુરેન્દ્રનગરમાં કાર્યક્રમ થાય એની પહેલાં બહુ જ બધી પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી છે. કરશનબાપુ ભાદરકા જે હમણાં સુધી આમ આદમી પાર્ટીમાં જ હતા, એમણે ફરી એકવાર કેજરીવાલ પર પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે માત્ર ને માત્ર રાજનીતિ કરવા માટે, જેને ખેડૂતનો ખ પણ ખબર નથી, એ ગુજરાત આવી રહ્યા છે. આમ આદમી પાર્ટી માટે ખેડૂત હોય કે પછી વિસાવદરમાં જે રીતના જીત થઈ, બહુ જ બધા મુદ્દાઓ એવા છે કે બે હજાર સત્યાવીસમાં એ મુદ્દે લડવા તો માંગે છે, પણ જેટલો માહોલ આમ આદમી પાર્ટી બનાવે છે એટલા મત લઈને આવશે કે કેમ એ પણ પ્રશ્ન હોય છે. બે હજાર સત્યાવીસમાં શું થશે કે સ્થાનિક સ્વરાજમાં શું થશે એ તો સમય બતાવશે. અત્યારે તો કરશન બાપુ ભાદરકાએ જે કહ્યું છે એ સંક્ષિપ્તમાં સાંભળો.
કપટ, મતલબ અને સ્વાર્થનો સરવાળો કેજરીવાલ એકત્રીસ દસે ગુજરાતમાં આવે છે, ખેડૂતોની વાત કરવા માટે આવે છે, હકીકતમાં પોતાનો સ્વાર્થ સિદ્ધ કરવા માટે આવે છે, કારણ કે એને ખેડૂતના ખની ખબર નથી, ખેતીના ખની ખબર નથી. પુરાવા છે. તમને જો એવું લાગતું હોય કે બાપુ ખાલે ખાલી વિરોધ કરે છે, તો એને પૂછજો કે મગફળી જમીનમાં થાય કે બહાર થાય. એને એ પણ પૂછજો કે ગલકું વેલામાં થાય કે ઝાડ ઉપર થાય. એને એ પણ પૂછજો કે માંડવી હોય કે ઘઉં હોય કે કંઈ પણ, એ કેટલી જારીએ વવાય. ઘણું બધું છે. એને એ પણ પૂછજો કે નિંદામણ અને પાક, દાંતેડી લઈને જઈએ તો પાક કાઢી નાખવાનો હોય કે નિંદામણ કાઢી નાખવાનું હોય. એને એ પણ પૂછજો કે સાહ કેમ નખાય, કઈ રીતે નખાય, ધોરિયો એટલે શું એને પૂછજો, નાકું વાળવું એટલે શું એને પૂછજો, રાતે વાહુકું કરવું એટલે શું એને પૂછજો. એ પ્રશ્નની એને ખબર નથી, કઈ જ ખબર નથી. એમને એમ જય જવાન જય કિસાન કરવા આવી નીકળ્યા છે માત્ર પોતાનો ચહેરો ચમકાવવા માટે. આવી બધી ચિંતા થતી હોય તો પંજાબમાં સરકાર છે, અહીંયાથી થોડું ઘણું પેકેજ અહીંના ખેડૂતોને આપવું જોઈએ. એ કંઈ નહીં થાય. તમારા રૂપિયા ખર્ચો અને મને બોલાવો અને હું જય જવાન જય કિસાન કરું, રિઝલ્ટ નામે ઝીરો. આવું ન હોય.
આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે ભારતીય જનતા પાર્ટી હોય, જનતાના મુદ્દે કેટલા લોકો અવાજ ઉપાડે છે, કયા નેતાઓ બોલે છે, બધાને ખબર છે. જનતા ચૂંટણી આવતાની સાથે જ આ બધા મુદ્દા યાદ આવે નેતાઓને, એવું એમને ખબર પણ પડતી હોય છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય કે વિધાનસભા બે હજાર સત્યાવીસની ચૂંટણી, ખરેખર જનતા માટે અવાજ ઉઠે તો ખૂબ સારું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.